સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે આપણે બનાવીશું spicy chatni. એના માટે આપણે લીલા મરચાં લીધેલા છે, માંડવીનો ભૂકો, લીંબુનો રસ અને નમક. મિક્સર જારમાં આપણે મરચાં નાખીશું. તમે માંડવીના દાણા પણ નાખી શકો. મારી પાસે ભૂકો રેડી છે એટલે હું ભૂકો એડ કરું છું. મેં એક વાટકી સુધારેલા મરચાં લીધા હતા. 4 ચમચી માંડવીનો ભૂકો એડ કર્યો છે. લીંબુનો રસ છે, નમક. મિક્સરને મેં એકવાર ફેરવી લીધેલું છે. આ રીતે એટલું વટાઈ ગયું છે. હવે આપણે આમાં એક ચપટી હળદર ઉમેરીશું. હળદર બિલકુલ ઓપ્શનલ છે, કલર માટે ઉમેરેલી છે. જો તમને આ કલર પસંદ હોય તો આમ રાખી શકો અને હળદરવાળો થોડો કલર પસંદ હોય તો એ નાખી શકો. હળદર ઉમેરીને મેં ફરી એકવાર મિક્સર ફેરવી લીધેલું છે. તો તૈયાર છે આપણી આ ચટણી. આ ચટણી ગાંઠિયા સાથે, કેળાની ચિપ્સ સાથે અને બટેટાની ચિપ્સ સાથે ખૂબ જ સરસ લાગે છે.